નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં હું નિરાલી વ્યાસ આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની news હેડલાઇન્સ. રાજકોટમાં લાંબા સમય બાદ દૈનિક 50થી ઓછા કોરોનાના કેસ, 3ના મોત. rajkot મહાપાલિકાની મતદાર યાદી આજે પ્રસિદ્ધ. સૌરાષ્ટ્રને ધ્રુજાવતી ઠંડી, હજુ 3 દિવસ કોલ્ડ વેવની આગાહી. હવે જોઈએ samachar સંપૂર્ણ વિસ્તારથી. ધોરાજીની શ્રી કૃષ્ણ ગૌશાળા દ્વારા ગિરનારી કાવાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ રાતના 9થી 11 દરમિયાન કાવા ઉકાળાનો લાભ લેવા જનતાને અનુરોધ કરવામાં આવ્યો હતો. શિયાળાની ઠંડી ઋતુમાં આ ઉકાળો અક્ષીર સાબિત થઈ રહ્યો છે. અહેવાલ રશ્મિન ગાંધી, ધોરાજી.